ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. આજ તમારે ભાઈ આવી ગયો છે વાઢવાળા ખડમાં આટો મારવા. તમે જોઈ શકો છો, આ બાજુ બાજુમાં છે વાઢવાળું ખડ. આ તમે જુઓ, આ આપણું પડું છે. ઓલી બાજુ આપણે જો એ બાજુ આપણું મકાન છે, આ બાજુ પણ મકાન છે આપણું. અને જો તમારા ભાઈનો વીડિયો ગમતો હોય તો આપણે દર શનિવારે હનુમાનજીના મંદિરે આપણે વીડિયો બનાવીશું. એમાં બધાય મને સપોર્ટ દેખાડજો. ડેલી વ્લોગિંગના આવશે હોતન વીડિયો આપણે. અને શનિવારે આપણે હનુમાનજીનો વીડિયો મૂકશું વ્લોગમાં, એટલે સપોર્ટ કરજો મને. એટલે મને પણ એમ ખબર પડે કે અમારા ભાઈ પણ વીડિયો જોવે છે, એટલે સપોર્ટ દેખાડજો મને. આપણે એ જ કહીએ છીએ ભાઈઓને ને બહેનોને, તમારા ભાઈને સપોર્ટ દેખાડજો. અને આપણો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.